હેલો ફ્રેન્ડ, આજે આપણે સુવાવડમાં ઉપયોગી એવો સુવાનો મુખવાસ બનાવવાના છે, જે ફીડિંગ કરાવતી બહેનો માટે ખૂબ ફાયદાકારક છે. તો એના માટે મેં બે બાઉલ સુવા લીધેલા છે, એને સાફ કરીને છળી લેવાના છે અને બે બાઉલ મેં છીણેલું કોપરું લીધેલું છે, ખસખસ લીધેલું છે એક બાઉલ, મગજતરી છે. કરીએ તો મેં ગેસ ચાલુ કરી દીધેલો છે. હવે આપણે આમાં બે ચમચી ઘી લેવાનું છે, એમાં આપણે સુવા મિક્સ કરવાના છે બે બાઉલ, અને એને આપણે બરાબર શેકાવા દેવાના છે. તો આપણે આ પાંચ મિનિટ માટે શેકી લીધો છે અને આ રેડી થઈ ગયો છે. એને આપણે એક બાઉલમાં ખાલી લઈ લઈએ અને હવે આપણે એમાં કોપરું શેકી લઈએ. હવે આપણે એ જ પેનમાં પાછું આપણે એક ચમચી ઘી લઈ લઈએ અને જે આપણું કોપરું છે તે આપણે અંદર શેકી લઈએ. એને પણ બે મિનિટ માટે શેકાવા દઈએ. આ મેં સૂકું કોપરું લીધેલું છે અને એને છીણી લીધું છે. હવે આપણે એને ઘીમાં બરાબર શેકી લઈએ. તમે જોઈ શકો છો આ શેકાઈને રેડી થઈ ગયું છે. હવે આપણે એમાં અજમો નાખશું. ગરમમાં નાખશું એટલે અજમો બી થોડોક મિક્સ થઈ જશે. આપણે અંદર મગજતરી નાખશું અને બરાબર હલાવી લઈએ. અને જે આપણે હવે સુવા બહાર કાઢેલા હતા એ પણ આપણે અંદર મિક્સ કરી દઈશું અને આપણે એને પાંચ મિનિટ માટે થવા દઈશું ધીરા તાપે. હવે આ એકદમ બધું મિક્સ થઈ ગયું છે. હવે આપણે મેઇન હીરો, મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સ આપણે ખસખસ નાખશું, જે માતાને પગ અને કેળમાં દુખાવો નથી થતો આ ખસખસ ખાવાથી. એટલે આપણે એને આ ખસખસ ખાવાથી માતાને કેળ અને પગમાં જે દુખાવો થાય છે તેમાં ખૂબ રાહત મળે છે. અને બચ્ચાને ફીડિંગ કરાવવામાં જેને તકલીફ પડતી હોય જે માતાઓને, તે આ મુખવાસ ખાવાથી ફીડિંગ સારી રીતે આવે છે. એટલે આ મુખવાસ જ્યાં સુધી તમે ફીડિંગ કરાવતા હોય ત્યાં સુધી ખાઈ શકો છો. મેઇન બે ત્રણ મહિના વધારે ખાવાનો હોય, પછી તમે મુખવાસની રીતે દિવસમાં બે ત્રણ વાર ખાઈ શકો છો. એટલે આ એકદમ જરૂરી છે, તમે જરૂરથી ટ્રાય કરજો. આ મુખવાસને આપણે બે ત્રણ મહિના સુધી સાચવીને રાખી શકીએ છીએ, બગડતો નથી. તો આપણે આ રેડી છે સુવાનો મુખવાસ.
આ મુખવાસ હવે થઈ ગયો છે. આપણે એને એકદમ ઠંડો પડવા દેવાનો છે અને ઠંડો થઈ જાય પછી આપણે એર ટાઈટ બંડીમાં બે મહિના સુધી આપણે એને ભરીને રાખી શકીએ છીએ. તો રેડી છે આપણો સુવાવડ સ્પેશિયલ સુવાનો મુખવાસ.